સુરેન્દ્રનગરના લીંબડી ખાતે રાજપૂત સમાજના સંકલન સમિતિ ગુજરાત દ્વારા બે દિવસીય ચિંતન શિબિર યોજવામાં આવ્યો. આ ચિંતન શિબિરમાં ગુજરાતની તમામ સંસ્થાના સંકલન સમિતિના હોદ્દેદારો, કોર કમિટીના સદસ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જ્યારે ચિંતન શિબિરમાં રાજપૂત સમાજને આગળ વધારવા માટે ચર્ચા કરવામાં આવી હતી. આ ચિંતન શિબિરમાં રાજપૂત સમાજના તેજસ્વી બાળકો, યુવાઓ અને મહિલાઓનો ઉત્કર્ષ માટે ચિંતન શિબિરમાં ચર્ચા વિચારણા કરવામાં આવશે. લીંબડી ખાતેની ચિંતન શિબિરમાં રાજપૂત સમાજના આગેવાનો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજના દિવસે રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા એક સામાજિક ચિંતન શિબિર, રાજપૂત સોશિયલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સમાં સમિતિના મુખ્ય વરિષ્ઠ આગેવાનો માનનીય શ્રી વાસુદેવસિંહ ગોહિલ સાહેબ, માનનીય શ્રી વિરમદેવસિંહજી, ડૉક્ટર રુદ્રસિંહજી, બેન શ્રી તૃપ્તિબા સહિત વરિષ્ઠ આગેવાનો બધા હાજરીમાં સોથી સવા સો પ્રતિનિધિઓ, ગુજરાતભરની બધી જ સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ બે દિવસ અસ્મિતા આંદોલન પછી જે ક્ષત્રિય સમાજનું સંગઠન થયું છે એને સકારાત્મક રીતે સમાજના વિકાસમાં કઈ રીતે ઉપયોગ કરી શકાય અને સમાજની કઈ કઈ મુખ્ય જરૂરિયાતો છે અને બીજા ભાગમાં સમાજના કયા કયા પ્રશ્નો છે, એ બધી બાબતનું ચિંતન દોઢ દિવસની આજની શિબિરમાં થશે અને એમાં વિવિધ મુદ્દાઓનું એક પછી એક એનાલિસિસ પણ થશે અને બધાના મંતવ્યો પણ લેવાશે.
આજે જાખણ ખાતે, પવિત્ર ધામ ખાતે, ત્રિમંદિર ખાતે આજે સમગ્ર ગુજરાતના જે સામાજિક સંગઠનો છે એના અગ્રણીઓ, હોદ્દેદારોની આજે ચિંતન શિબિર એટલે રાજપૂત સોશિયલ કોન્ફરન્સ બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે. અમારા સંકલન સમિતિના મુખ્ય કન્વીનર એવા રંજુબા સાહેબ, એવા જ અમારા વડીલ એવા ગોહિલવાડ સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલ, વિરમદેવસિંહ ચુડાસમા, પ્રદુમનસિંહ, અશ્વિનસિંહ, દેવેન્દ્રસિંહ અને ઘણા બધા અગ્રણીઓ. બધાના નામ એટલા માટે લેતો કે સમગ્ર ગુજરાતમાંથી જે જે આજે અહીંયા આવી શક્યા છે એ તૃપ્તિબા રાવલ, અશોકસિંહ પરમાર સાહેબ કે જે અમારા શિક્ષણનું ખરેખર ક્રાંતિ લાવ્યા છે એવા અમારા અશોકસિંહ પરમાર સાહેબ, આ દરેક મહત્ત્વના અગ્રણીઓ બધાએ આજે જાખણ ખાતે પધાર્યા છે, ઝાલાવાડની ધરતી ઉપર પધાર્યા છે. બધાયનું અમે સ્વાગત કરીએ છીએ, અભિનંદન કરીએ છીએ, અભિવાદન આપીએ છીએ કે તમે એક સમાજના ઉત્થાન માટે ભેગા થયા છો, સમાજના પરિવર્તન માટે ભેગા થયા છો.